આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આખરે જામીન મળી ગયા છે. સૌથી મોટી આ ખબર કહી શકાય રાજકીય ક્ષેત્રે અને આમ આદમી પાર્ટી માટે એક સારા સમાચાર કહી શકાય કે તેમના જે ધારાસભ્ય 14 ડિસેમ્બરથી જેલમાં હતા તેમને છુટકારો મળ્યો છે. તેમને રાજપીપળાની જે સેશન કોર્ટે છે જામીન આપ્યા છે. અને પરંતુ ખાસ કરીને વાત કરીએ તો ધારાસભ્ય ચૈતર વસાવાને જે જામીન આપવામાં છે તેમાં શરતો પણ મૂકવામાં આવી છે કે તેમને પાસપોર્ટ જમા કરાવવાનો રહેશે. સાથે સાથે તેઓને જ્યાં સુધી આ કોર્ટની અંદર ચાર્જશીટ રજૂ ના થાય ત્યાં સુધી દર પહેલી તારીખે 10થી 2 વાગ્યા સુધીમાં તેમને જાતે આવીને પોતાની હાજરી ડેડીયાપાડા પોલીસ ખાતે પુરાવાની રહેશે. આ તમામની સાથે સાથે મહત્ત્વની વાત એ છે કે ભરૂચ લોકસભા સીટમાં હવેનો જે જંગ છે એ ખૂબ મહત્વનો અને ચર્ચાસ્પદ બનતો જાય છે, કારણ કે ધારાસભ્ય chaitar vasava જે છે ડેડિયાપાડાના આમ આદમીના, તેઓને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે જાહેર સભામાં નેત્રંગ ખાતે મંચ પરથી કહી દીધું હતું કે આ અમારા ઉમેદવાર છે. અને ત્યારબાદ થોડા દિવસ બાદ સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલે chhotubhai vasava સાથે પણ મુલાકાત કરી હતી. ત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બીટીપીનો ત્રિપાખીયો જંગ થાય તેમ લાગી રહ્યું છે, કારણ કે જે ગઠબંધનને લઈને જે વાતો છે, પરંતુ ગઠબંધનની વાતોની સાથે સાથે તેમના જે સ્થાનિક નેતાઓ છે એમના બયાનો આવતા રહે છે. અને બીજી વાત કરીએ તો chhotubhai vasava ભરૂચ લોકસભા સીટ પર મહત્વનું પાસું રહેતા હોય છે, કારણ કે એવું કોંગ્રેસનો આરોપ છે કે chhotubhai vasava જ્યારે ઊભા રહે છે ત્યારે તેઓ દ્વારા કોંગ્રેસના જે વોટ છે એમાં ગાબડું પડતું હોય છે, એવો કોંગ્રેસનો આરોપ છે. પરંતુ ખાસ કરીને ભરૂચ લોકસભા સીટને લઈને હવે ખૂબ જ ચર્ચાઓ રહેશે અને chaitar vasava જે છે તેઓ આમ આદમી પાર્ટીના ઉમેદવાર રહેશે એવું અરવિંદ કેજરીવાલ કહી ચૂક્યા છે. પરંતુ ચૈતરભાઈ વસાવા જ્યારે ધારાસભ્ય જેલમાંથી છૂટ્યા બાદ મીડિયા સાથે વાત કરશે અને ત્યારબાદ તેઓનું નિવેદન લોકસભાને લઈને શું આવે છે તે જોવાનું રહેશે. પરંતુ chaitar vasava ધારાસભ્ય આમ આદમીના છે, તેઓને જામીન મળ્યા છે. આમ આદમી પાર્ટી માટે મોટી ખબર કહી શકાય. સાથે સાથે ડેડિયાપાડા સાગબારા વિસ્તારની અંદર તેમના સમર્થકો માટે પણ એક સારા સમાચાર કહી શકાય. ત્યારે જોવાનું રહેશે કે આ કેસની અંદર તો એક તરફ કોર્ટમાં કેસ ચાલશે, કારણ કે કોર્ટે ચુકાદાની અંદર એવું પણ કહ્યું છે કે જ્યાં સુધી આ જે કેસ છે એનો ટ્રાયલ ચાલે ત્યાં સુધી ધારાસભ્ય ચૈતર વસાવાએ પૂરતો સહકાર આપવામાં રહેશે અને સાથે સાથે આવા કોઈ ભવિષ્યમાં કોઈ ગુનામાં પણ તેમનું નામ ના આવવું જોઈએ. આમ અનેક શરતો સાથે તેમને જામીન તો મળી ગયા છે. ત્યારે જોવાનું રહેશે કે ભરૂચ લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, બીટીપી અને ભાજપ આ બધાની વચ્ચે કેવો જંગ રહેશે અને આ જંગની અંદર કોણ જીતશે એ તો ત્યારે પરિણામ બાદ ખબર પડશે. પરંતુ હાલમાં તો ભરૂચ લોકસભાની સીટ માટે આ એક ચર્ચાસ્પદ મુદ્દો છે ધારાસભ્ય chaitar vasava સામે જે ગુનો નોંધાયો હતો તે, કારણ કે તેમની સામે જે ગુનો નોંધાયો હતો એ ગુનાની અંદર તેઓએ વન વિભાગના કર્મચારીઓને માર માર્યો, તેમને ધમકાવ્યા અને એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવાનો ગુનો હતો અને આ જે ગુના બાદ તેઓની ધરપકડ થઈ છે અને સાથે સાથે 9 જેટલા જે આરોપીઓ છે, ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન છે, તેમને હજુ જામીન નથી મળ્યા, કારણ કે તેમને હાઈકોર્ટ બાદ તેમનો સુપ્રીમ કોર્ટમાં પણ તેમની રજૂઆત થઈ છે. ત્યારે આ તમામની વચ્ચે આ જે કેસ છે, એ કેસને લઈને આમ આદમી પાર્ટીએ આદિવાસી સમાજના નેતાને કેવી રીતે સરકાર જે છે એ હેરાન પરેશાન કરી રહી છે તેવું આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ તેમજ ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ આવો આક્ષેપ કરતા રહ્યા છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી ગયા બાદ તેઓ શું કહે છે અને તેઓ લોકસભાની ચૂંટણી બાબતે શું તેમનું નિવેદન આવે છે એ ખૂબ મહત્વનું બની રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.